ધર્માચાર જય ધણી માતંગ દેવ, જય મામઈ દેવ. હરિઓમ શ્રી રામ. ધર્માચાર ગાંધીધામ કચ્છ સપનાનગરથી દાસ Ashok Maheshwari સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. ગત ગોરે કે ધર્માચાર અલખ દેવ તો જે કરમ કે જ્વાર. આજે આપણે ગણેશની ચોથ, ગણેશ જયંતિ, ગણેશ જયંતિના દિવસથી આજે આપણે ફરી પૂજ્ય માતંગ પુરાણ, શ્રી માતંગ પુરાણ નું જ્ઞાન કથન લેશું. પૂજ્ય ધણી માતંગ દેવ, મામઈ દેવ અને લુણંગ દેવ અને દાદાની કૃપાથી આપણે ગયા વર્ષે માઘ સ્નાનના મહિનાથી જે માતંગ પુરાણ જેનું આપણે કથન, એ જ્ઞાન કથન જે ચાલુ કરેલ છે, ગઈ શિવરાત્રિ એ પણ જે વાંચન કથન કર્યું એ એને આપણે આગળ લેતા આ માઘ સ્નાન, પવિત્ર માઘ સ્નાનના મહિનામાં આપણે ફરી માતંગ પુરાણનું જ્ઞાન કથન લેશું. આજે મારા સમજ પ્રમાણે પંદર માઘ સ્નાનના દિવસો પૂરા થયા છે. મને ક્ષમા કરજો, કારણ કે મારું સંકલ્પ પ્રથમ માઘ સ્નાન દિવસથી આ માતંગ પુરાણનું કથન, જ્ઞાન કથન આપની પાસે રાખવાનો હતો, પણ દક્ષિણ ભારતના યાત્રાએ પ્રવાસે જતા એ શક્ય ન બન્યું, માટે ક્ષમા કરજો. હજી જે પંદર દિવસ રહ્યા છે એ પવિત્ર માસ માઘ સ્નાનના, એમાં આપણે જેટલું પૂજ્ય ધણી માતંગ દેવ અમને શક્તિ ભક્તિ આપશે, બુદ્ધિ આપશે, સ્મૃતિ આપશે, શક્તિ આપશે, એ પ્રમાણે હું આપની પાસે માતંગ પુરાણનું જ્ઞાન કથન આપની પાસે રાખીશ, જે આજથી આપણે શુભ શરૂઆત કરશું. તો આપણે શ્રાવણ માસમાં ક્યાં સુધી આપણે આ માતંગ પુરાણનું કથન લીધું, જે એક મુખ્ય બે ચાર લાઈનો લઈ અને પછી આપણે આગળનું કથન લેશું. તો જાજી વાતો ન કરતા આપણે પૂજ્ય દાદા પાસે, પૂજ્ય ધણી માતંગ દેવ, લુણંગ દેવ, મામઈ દેવ, ચારેય ધામોના ધણીઓ પાસે આપણે અરદાસ કરીએ, પ્રાર્થના કરીએ અને પછી આપણે જ્ઞાનનું કથન કરીએ. માટે સૌ પહેલા હે મેશ્વર્યા પાંચ દેવ અચીંદો, જોગ પંચરથ જી ગાલ્યો કેંદો, ગત કે વેરાયને એ મારો સણાઈંદો, આય મેઘવારા પાંચ દેવ અચીંદો, એ પાંચો ડાડો અચીંદો. જોગ પંચોરથ જી ગાલ્યો કેંદો, જોગ મંડાણ જા લેખા ડીંદો ને ગિનદો, એ ગત કે વેરાયને હે મારો સણાઈંદો, આય મેશ્વર્યા પાંચ ડાડો યચીંદો, એ પાંચો દેવ યચીંદો. જય ધણી માતંગ. તો આપણે ગયા વખતે લુણંગદેવ ડાડાનું ગમણ, નિર્વાણ, ગમણ એક કચ્છી શબ્દ, ઉર્દુ શબ્દ છે. લુણંગદેવ ડાડા એ જે નિર્વાણ થયા એ સિંધ પાકિસ્તાનના ઠરઈ ગામમાં, એ વાત સુધી આપણે કથન રાખેલું, જે આપણે થોડાક શબ્દો લઈને પછી આગળ વધશું. પૂજ્ય લુણંગદેવ ડાડા ધણી માતંગ દેવને પ્રાર્થના કરે છે, વિનંતી કરે છે હે ધણી માતંગ દેવ દાદા, અમારી પત રાખજો, અમારી લાજ રાખો. હવે અમારી મર્યાદા આપના હાથમાં છે. લુણંગ દેવ દાદા ધણી માતંગ દેવને પ્રાર્થના વિનંતી કરી રહ્યા છે. એમ કહી અને દાદા વિનંતી કરે છે. જેવી પ્રાર્થના અને વિનંતી શરૂઆત થઈ છે ત્યાં તો આકાશમાં પવનની ઘુમરીઓ ઉડવા લાગી છે, વંટોળીઓ ઉડવા લાગી છે, ધરતી ઉપરના પ્રાણીઓ ધ્રુજવા લાગે છે અને આમ તેમ નાસભાગ કરવા. જેમ અમારે બે હજાર એકવીસમાં અહીંયા જ્યારે કચ્છમાં ભૂકંપ આવ્યો ત્યારે અમે પોતે અનુભવ્યું ભાઈઓ, ઢોર ઢાકર પશુઓ કૂતરાઓ આમ તેમ ભાગવા દોડ. ભૂકંપ આવ્યો એના પહેલાનું આ પક્ષી પક્ષીઓ ઉડવા ભાગવા લાગ્યા છે, પશુ પક્ષીઓ ભાગવા લાગ્યા છે, એમ નાસવા લાગ્યા. પાતાળમાં ધણધણાટી થઈ, જેમ હજારો હાથીઓ ગાજતા હોય એ રીતે ધણધડાટી થઈ છે. પાતાળમાં જાણે શેષનાગ આળસ મરડી અને ઊભા થયા છે. થોડીક ક્ષણોમાં ધરતી ધ્રુજવા લાગી છે, ધરતી કંપ થવા લાગી છે અને ધરતી ધ્રુજતા સાથે એક મોટો ધડાકો ને કડાકો થયો છે. ધડાકા સાથે જ એ જમીનનો એક પડ જુદો થવા લાગ્યો, ફાટા પડવા લાગ્યા જમીનમાં. જેવું એ ધરતી ફાટી બે પડ થયા અને એમાં આખું આખે આખું ગામ ઠરઈ ગામ ભાઈઓ એમાં સમાઈ ગયું છે, સમાધિ લઈ લીધી. બીજા ધડાકા સાથે બીજું પડ ગયું. જોત જોતામાં ધરતી માતાએ પોતાના ઉદરમાં લુણંગદેવ, ઠારઈમાં દેવી, પુનવંત દેવી, વૈભર સુમરો, એકસો ચાલીસ સતવી સુમરાઓ, સમા મેઘવાર, કોળી અને બીજા ઘણા જ્ઞાતિના જાતિના હજારોની સંખ્યામાં આ ઠરાઈ ગામમાં એ રહેનારો સ્વેચ્છાએ સૌએ સમાધિ લઈ લીધી છે.
અને અમર થઈ ગયા. એ ઠરઈ ગામ આજ બી સિંધ પાકિસ્તાનમાં પૂજ્ય લુણંગદેવની ડાડાની સમાધિ ત્યાં છે. ચાર ધામોમાં મુખ્ય એ લુણંગદેવનું ધામ છે એ ઠરઈ ગામ. આ ગોજારા દિવસનો સમય સમગ સમય દિવસ વિક્રમ સંવત અગિયારસો ચોસઠ ઈસવીસન અગિયારસો આઠ સાકે એક હજાર ત્રીસ જેઠ માસ જેઠ માસ શુક્લ પક્ષ તિથિ ચોથ, જેમ આજે ગણેશની ચોથ છે તેમ ચોથ અને શનિવાર અને સમય સવારનો પ્રથમ પહોર ચાર વાગ્યાનો અને લુણંગદેવ દાદાનું અહીંયા ગમણ થયું છે. નિર્વાણ પામ્યા મારા લુણંગદેવ દાદા, જેને આપણે ગણેશજી કહીએ છીએ. એ ગણેશજીના અવતાર એ લુણંગદેવ દાદા. ત્યારે પૂજ્ય લુણંગદેવ દાદાનું આયુષ્ય એકસો ચાલીસ વર્ષ ઉંમર હતી. અહીંયા સુધી આપણે ગયા શ્રાવણ માસમાં બે હજાર ચોવીસમાં આપણે રાખેલું કથન. હવે આપણે આગળ જોઈશું. શ્રી માતઈ દેવે કરેલ ધર્મ પ્રચાર, જે આપણે પૂજ્ય ધણી માતંગ દેવથી લઈ લુણંગદેવ, માતઈ દેવ એ ધર્મનો પ્રચાર એ આગળ પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે. જ્ઞાન કથન, વેદોનું જ્ઞાન એ બધા કરી રહ્યા છે. લુણંગદેવ દાદાના સુપુત્ર માતઈદેવ હવે ધર્મ પ્રચારનું કામ, જ્ઞાન કથનનું એ આગળ ધપાવી રહ્યા છે. હવે આ બાજુ આવી અને કચ્છમાં વસંત ચાવડાએ પૂજ્ય માતઈદેવ પાસે સર્વ ત્યાંની વિગત વાત કરી. પૂજ્ય માતઈદેવ આ હકીકત સાંભળી અને ખૂબ જ દુઃખી થયા છે, શોક પ્રગટ થયો છે અને બહુ વિલાપ કરીને રોવા લાગ્યા, રડવા લાગ્યા છે. હું અભાગ્યો કેવો, દાદા દુઃખ વ્યક્ત કરે છે માતઈદેવ. કારણ કે પૂજ્ય લુણંગદેવ દાદા એમના અવ્વા હતા, પિતાશ્રી હતા, એમને દુઃખ લાગે છે. હું કેવો અભાગ્યો કે મારા અવ્વા પિતાશ્રી લુણંગદેવ એ ઠરઈ ગામમાં જ્યારે સમાધિ લીધી ત્યારે હું હાજર નહોતો, કેટલો અભાગ્યો છું.
હે દાદા, હે પિતાશ્રી, મને ક્ષમા કરજો, મને ક્ષમા કરજો. આવી રીતે માતૈદેવ પોતાના પિતાશ્રી લુણંગદેવ માટે વિલાપ કરી રહ્યા છે. રીણાદે દેવી, ગંગા દેવી, ગંગાડે દેવી અને વાસંગ ચાવડો અને ત્યાં સૌ મેઘવાળો એ વિલાપ કરી અને લુણંગદેવ દાદાને યાદ કરી રહ્યા છે, એમનું સ્મરણ કરી રહ્યા છે. ત્યાર પછી માતૈદેવે બીજા દિવસે બારમતી તીર્થનો પાઠ કરે છે, બારમતી તીર્થનું મંડાણ કરે છે. અને પાઠ ઉપર કર્મવીંટી અને જ્ઞાન શાસ્ત્રનો ચોપડાનો સ્વીકાર કર્યો છે. લુણંગદેવ દાદાએ વાસંગ ચાવડાને એ કર્મવીંટી અને એ જ્ઞાન શાસ્ત્ર એણે અર્પણ કરવા, એમના સુપુત્રને અર્પણ કરવા વાસંગ ચાવડાને મોકલેલા હતા, માટે બચી ગયા હતા. વાસંગ ચાવડો રસ્તામાં હતા અને એમને આ સમાચાર મળ્યા હતા. લુણંગદેવ દાદા નિર્વાણ થયા પહેલા વાસંગ ચાવડાને આ કર્મવીંટી અને ધર્મશાસ્ત્ર, જ્ઞાનશાસ્ત્ર માતૈદેવને સુપ્રત કરવા માટે મોકલ્યા હતા. કર્મવીંટી અને જ્ઞાનશાસ્ત્ર માતૈદેવને અર્પણ કરી અને વાસંગ ચાવડો બીજા દિવસે સિંધ ઠરઈ ગામ તરફ એ જવાનો નિર્ણય કરેલ છે. વાસંગ ચાવડા પૂજ્ય માતંગદેવ માતૈદેવ સાથે એમના પરિવાર વાસંગ ચાવડા સાથે સર્વે મળી અને ઠરઈ ગામ એ લુણંગ દેવ દેવડારાની અંતિમ ક્રિયા જે થઈ ગઈ ને અંતિમ જે દાદાના ક્રિયા કરવા માટે ત્યાં જવું જરૂરી હતું, કારણ કે એ વિધિ બાકી હતી. માટે સર્વે માતૈદેવ, ધર્મપત્નીઓ, વાસંગ ચાવડો, મેઘવારો એ બધા મળી અને કચ્છના ગોરપાદર ગામથી, આ અમારા ગાંધીધામનું ગોરપાદર નહીં, ભુજ તાલુકાનું ગોરપા, ત્યારે ગરપાદર કહે છે, ગોરપાદર, ગોરનો પાદર, ત્યાંથી રવાના થયા છે.
આમ ગુરપાદર ગામથી માતૈદેવ અને એમનું સંઘ ચાલવા લાગ્યો છે. આગળ જતા ચાલતા ચાલતા એ પહોંચ્યા છે સિંધના ભાદરા ઢંઢ ગામે. ભાદરા ઢંઢ ગામે ત્યાં વસવાટ કરી રહેલા માતૈદેવના સસરા અને રીણાદે દેવીના પિતાશ્રી સાંગડ રોલા એમની પાસે ગયા. સાંગડ રોલા ત્યાં સૌ મળ્યા છે. એકબીજાના ખબર અંતર પૂછે છે. સાંગણ રોલાએ પૂજ્ય માતૈદેવને ઠરઈ ગામની બધી હકીકત એ બીના સંભળાવી છે અને કીધું, હે દાદા, હવે આપણે આ સિંધ પ્રદેશમાં રહેવા જેવું રહ્યું નથી. માતૈદેવને કહે છે સાંગણ રોલ, એમના સસરા. આવી રીતે સર્વે ત્યાંની હાલત, કફોડ પરિસ્થિતિ એ સાંગણ રોલો કહેવા લાગ્યા છે. દીકરી રીણાદે દેવી અને ગંગાદે દેવીને ઘણા સમય પછી મળ્યા, ખૂબ રાજીપો વ્યક્ત કરે છે, રાજી થયા છે. ત્યાર પછી સૌ પહોંચ્યા જ્યાં ઠરઈ ગામ હતું ત્યાં, એ સ્થળે જે જમીન દોસ્ત થઈ ગયું હતું, જે જમીન ધરતીમાં સમાઈ ગયું હતું એ ગામ, એ સ્થળે પહોંચ્યા. ત્યાં પહોંચી પૂજ્ય માતૈદેવ પૂજ્ય લુણંગદેવની સમાધિની સ્થાપના કરેલ છે એ સ્થળે. એ સમાધિને ત્યાં લોર, લોર એટલે દરગાહ, ત્યાં દરગાહ કહેવામાં આવે છે. સિંધ એ અત્યારે પાકિસ્તાનમાં, જે જે પહેલે આપણે ભારત પાકિસ્તાન એક જ હતા ત્યારે આવ જાવ પગપાળા જતા આવતા હતા. એ પાકિસ્તાનના સિંધમાં ઠરઈ ગામ, ત્યાંની આ વાત છે, સાંભળો. ત્યાર પછી સાંગણ રોલાના મુકામે ભાદરા દંડ ઉપર લુણંગ દેવની ધાર્મિક ક્રિયાઓ કરવામાં આવી છે.
ત્યાર પછી થોડા દિવસ ભાદરા ઢંઢ ગામમાં રોકાણ કરી અને માતૈદેવ ચાલ્યા. એ ધર્મનો પ્રચાર અને પ્રસાર કરવા મારવાડ તરફ ચાલવા લાગ્યા છે. મારવાડમાં વાસંગ ચાવડા વાસંગ ચાવડા પાસે અને ત્યાર પછી ચાંદ સોઢા પાસે થોડા દિવસ રોકાણ કરી આજુબાજુના ગામડાઓમાં મેઘવાળ સમાજમાં ધર્મ સંદેશ ઉપદેશ કરી રહ્યા છે. એ પોતાના પરદાદા દાદા પૂજ્ય ધણી માતંગ દેવ, લુણંગદેવ પિતા, એમનું એક અધૂરું કામ મૂકેલું ધર્મનો પ્રચાર અને પ્રસાર એ મેઘવાળ સમાજની ઉન્નતિ માટે, કલ્યાણ માટે એ આગળ ધપાવી રહ્યા છે. જય હો દાદાની, જય હો માતૈદેવ. અને ત્યાર પછી દાદાને સિંધનું વાતાવરણ ન ફાવતા આખરે કચ્છ તરફ ફરવાનું થયું છે. કચ્છમાં આવીને પાછા એ જ ગોરપાદર ગામમાં એ વસવાટ કરવા લાગ્યા. ગોરપાદર ગામમાં માતૈદેવનું આગમન થતા માટે એ ગામનું નામ ગોરપાદર, ગોર જ્યાં પધાર્યા એનું નામ હવે ગોરપાદર પડવા લાગ્યું અને ગળપાદર અમે કહીએ છીએ. ફરી માતૈદેવ માતૈદેવ ઉપર ફરી મહેશ સંપ્રદાય, બારમતી તીર્થ અને મેઘવાળ સમાજની જવાબદારીઓ આવી જ પડી છે. એ પોતાના બાપ દાદાઓની જે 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 જ્ઞાનનો પ્રચાર, ધર્મનો પ્રચાર પ્રસાર એ અધૂરું રહી ગયેલું એને આગળ ધપાવે છે દાદા માતૈદેવ. અહીંયા આવ્યા પછી પૂજ્ય દાદા કચ્છના ગામડે ગામડે પ્રચાર અર્થે, પ્રસાર અર્થે ગામડે ગામડે દાદા મેઘવાળ સમાજના વાસોમાં ફરી રહ્યા છે. ક્યારેક વાગડ, ક્યારેક અબડાસા, ક્યારેક બંધરો, ક્યારેક આપણે કંઠી માંડવી, એ મુંદ્રા, બંદરો, પેલે બંદરો કહેતા હતા મુંદ્રાને, બંદરો, બંદરો હતા એટલે બંદર, પોર્ટ, જેને આપણે અત્યારે પોર્ટ કહીએ એ બંદરો.
એ મેઘવાર સમાજમાં જાગૃતતા આવે એટલા માટે. માટે હે મારા મેઘવાર મહેશ્વરી સમાજ, જુઓ આપણા માટે આપણા દાદાશ્રીઓ દેવશ્રીઓ શું શું નથી કરી ગયા, પોતાના જીવનની આહુતિઓ લગાડી દીધી છે. હવે.